નમસ્કાર શ્રોતા મિત્રો, આપ સૌનું સ્વાગત છે મારી YouTube channel Awesome Audiobooks Nit એફએમના નવા વિડીયોમાં. જી હા, તમે સાચું જ સાંભળ્યું છે. હવે આ ચેનલનું નામ best seller audio books in ગુજરાતીમાંથી બદલીને Awesome Audiobooks Nit F M કરી દેવામાં આવ્યું છે. તો આપ જો વિશ્વ પ્રસિદ્ધ પુસ્તકો કે પછી નાની ટૂંકી વાર્તાઓ, હાસ્યકથાઓ, પ્રેરક પ્રસંગોની ઓડિયો બુક સાંભળવા માંગતા હો તો હવે પછી તમારે યુટ્યુબ પર Awesome Audiobooks અથવા નિત એફએમ લખીને પણ સર્ચ કરી શકો છો. મારી ચેનલ તમને મળી જશે અને સર્ચ કરવામાં સમય ના બગાડવો હોય તો મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. એવું કરવાનો ફાયદો એ થશે કે તમારે મારી ચેનલ કે મારા વિડીયોઝ, ઓડિયો બુક્સ શોધવા નહીં પડે, એ તમને આપોઆપ જ યુટ્યુબ પર મળતા રહેશે. તો હું છું તમારો હોસ્ટ અને દોસ્ત નીત, અને હવે આપણે શરૂ કરીએ ઇન્ટરનેશનલ બેસ્ટ સેલર પુસ્તક ધ મિરેકલ મોર્નિંગ ઓડિયો બુકનો ભાગ ચાર. એમાં વિભાગ બે, ધ મિરેકલ મોર્નિંગનું મૂળ એ સંતાપમાંથી જન્મે છે. ભારે પરિવર્તન માટે હતાશા જ રો મટીરિયલનું કામ કરે છે. પોતાની માન્યતાઓને જે સંપૂર્ણપણે છોડી શકે એ જ બચી જવાની આશા રાખી શકે. વિલિયમ એસ બુરોસ. જો તમારે જીવનમાં ઊંડા ફેરફારો લાવવા હોય તો તમારી પાસે કાં તો ઇન્સ્પિરેશન કે ઘોર નિરાશા હોવી જોઈએ. એન્થની રોબિન્સ. રોક બટન, જેને તમે પછડાટ કહો છો, એવી સ્થિતિનો સામનો કરવાનો મારા ટૂંકા જીવનમાં મને જે મોકો મળ્યો એને હું મારું સદનસીબ માનું છું, કેમ કે એ બંને પછડાટ પછી જીવનના એ ચેલેન્જિંગ ટાઈમમાં મારી ભીતર થયેલા વિકાસને મેં અનુભવ્યો છે અને એમાંથી ઘણા પાઠ પણ શીખી શક્યો છું, જેણે મને જીવનમાં હું જે બનવા માંગતો હતો એ માટે શક્તિશાળી બનાવ્યો છે. જો તમે મારી સફળતાઓમાંથી જ નહીં પણ નિષ્ફળતાઓમાંથી પણ કંઈક શીખીને બીજાઓને પણ તેમની મર્યાદાઓમાંથી બહાર આવી એમની અપેક્ષાઓ કરતાં પણ વધારે શક્તિશાળી બનાવવા ઉપયોગી બની શકો તો હું તમારો ઋણી રહીશ. મારી પહેલી પછડાટ, ઘટના સ્થળે જ મૃત્યુ. તમે જાણો છો કે મારા જીવનની પહેલી પછડાટ મેં વીસ વર્ષની ઉંમરે અનુભવી હતી, જે કદાચ છેલ્લી પણ બની હોત. જ્યારે મારી કાર સાથે એક પિકઅપ વાનનો ઘાતક અકસ્માત થયો હતો ત્યારે તો ઘટના સ્થળે જ હું લગભગ મરી જ ગયો હતો. આ વિશે મેં મારા પહેલા પુસ્તક Taking Life Head On: How to Love the Life You Have While You Create the Life of Your Dreams માં વિગતવાર જણાવ્યું છે કે દેખીતી રીતે જ વિપરીત અને અનિશ્ચિત સ્થિતિમાંથી હું કઈ રીતે બહાર આવી શક્યો હતો અને એ દરમિયાન એમાંથી હું જે મહત્વના આઠ પાઠ શીખ્યો એ તમારા જીવનને પણ વધુ ક્વોલિટીવાળું બનાવી શકે છે. મારી બીજી પછડાટ, ભારે દેવાના બોજા હેઠળ આવી જવાથી નિરાશા.
મારા જીવનની બીજી પછડાટ સાવ નિરાશ થઈ જવાની હતી, જે પહેલીવારના કાર અકસ્માતની સરખામણીમાં વધુ દુઃખદ હતી. એ વર્ષ બે હજાર આઠનું હતું અને અમેરિકાનું અર્થતંત્ર ઓગણીસો ત્રીસની મહામંદી બાદ ભારે મંદીનો સામનો કરી રહ્યું હતું. કાર અકસ્માત બાદ હું મારા જીવનને બરાબર ગોઠવી સેલ્સની કેરિયરમાં સફળ થવા છતાં મેં લાખોની કમાણી કરાવતો કોચિંગનો બિઝનેસ શરૂ કર્યો અને બેસ્ટ સેલિંગ ઓથર બનવાનું પસંદ કર્યું. આ વખતે પણ મારી સામે પુષ્કળ ચેલેન્જીસ હતી. આ વખતે હું તન, મન અને ધનથી તૂટી ચૂક્યો હતો. મોટા ભાગે મેં રાતોરાત જે સફળ સાહસિક તરીકેની છાપ ઊભી કરી હતી એમાં કોઈ દેખીતો નફો નહોતો. મારી માસિક આવકનો અડધો ભાગ તો ક્યાં ઉડી જતો એની ખબર જ નહોતી પડતી. અચાનક હું એવી સ્થિતિમાં આવી ગયો હતો કે હું મારા બિલ પણ ચૂકવી ન શકું. મેં થોડા સમય પહેલાં જ નવું ઘર ખરીદ્યું હતું અને સગાઈ બાદ લગ્ન કર્યા હતા. અમે સંતાન માટેનું આયોજન કરી રહ્યા હતા. દેવાના બોજથી હું દબાયેલો હતો અને મારી ઘણી ચીજો ગીરવે મુકાઈ ગઈ હતી. જીવનમાં પહેલી વાર ખરેખર હું સૌથી વધુ નિરાશ હતો. હું જીવનના સાવ તળિયે પહોંચી ગયો હતો. શું બધું મારી વિરુદ્ધ જઈ રહ્યું હશે? શક્ય છે, પણ શું એ મારા માટે એટલું બધું ખરાબ થવાનું હતું? હા, કેમ કે હું એકદમ તળિયે પહોંચી ગયો હતો. શા માટે દેવું મૃત્યુ કરતાં ખરાબ હતું? જો તમે મને એમ પૂછવા માંગતા હો કે કાર અકસ્માત અને આર્થિક સંકળામણમાંથી કયો સમય વધુ મુશ્કેલ હતું, તો એમ કહેવામાં મને જરાય ખચકાટ ન થાય કે આર્થિક સંકળામણનો સમય મારા માટે વધુ મુશ્કેલ હતો. મોટાભાગના લોકો એવું સમજી લેત કે કાર અકસ્માતનો સમય જ મુશ્કેલ હશે, જેમાં મને ભારે ઈજાઓ થઈ હતી, અગિયાર હાડકાં ભાંગ્યા હતા, મગજ કાયમ માટે નબળું રહેવાની શક્યતા હતી, છ મિનિટ સુધી તો લગભગ હું મૃત હતો અને જેવો ભાનમાં આવ્યો તો જાણવા મળ્યું કે હું હવે પછી ચાલી પણ નહીં શકું, જે સ્વીકારવાનું મારા માટે ઘણું જ મુશ્કેલ હતું. દેખીતી રીતે જ આવી શારીરિક, માનસિક અને લાગણીની દર્દનાક સ્થિતિ વધુ મુશ્કેલ હોય એવી કલ્પના સાચી પણ છે, પરંતુ મારા કિસ્સામાં એવું નહોતું. મારો કાર અકસ્માત થયો એ પછીના સમયમાં મારી કાળજી રાખવા માટે ઘણા લોકો હતા. હોસ્પિટલમાં કે ઘરમાં પણ મારો પરિવાર સતત મારી પડખે જ હતો. મારા મિત્રો, સ્વજનો અને શુભેચ્છકો સતત મને મળવા અને સધિયારો આપવા આવતા રહેતા હતા. મારી સારવાર માટે શ્રેષ્ઠ ડોક્ટર્સ, નર્સિસ અને સપોર્ટ સ્ટાફ તૈયાર હતો, જે મારા સાજા થવાની પ્રોસેસ ઉપર સતત નજર રાખતા હતા. મારા માટે ખાવાનું તૈયાર થતું અને મને મળી જતું. મારે કોઈ રૂટીન કામની ચિંતા કરવાની નહોતી કે કોઈ બિલ ચૂકવવાની ચિંતા નહોતી. હોસ્પિટલમાં મારું જીવન સરળ હતું.
બીજા કિસ્સામાં એનાથી ઉલટું હતું. કોઈને મારી સ્થિતિ માટે દુઃખ નહોતું, કોઈ મને મળવા પણ આવતું નહોતું, મારી કાળજી રાખનારું પણ કોઈ નહોતું, કોઈ મારા માટે ખાવાનું લાવતું નહોતું. આ વખતે મારે પોતે જ મારું ધ્યાન રાખવાનું હતું. બધાને પોતપોતાના પ્રોબ્લેમ્સ હતા. આની સૌથી મોટી અસર મારી ફિઝિકલ, મેન્ટલ, ઇમોશનલ અને ફાઇનાન્શિયલ સ્થિતિ પર પડી હતી. હું બધી રીતે ઘેરાઈ ચૂક્યો હતો. મને જીવનની અસ્થિરતાનો ભારે ડર લાગવા લાગ્યો હતો. આવા સમયે દરરોજ હું પથારીમાં પડું ત્યારે જ મને આરામ લાગતો. આ કેટલું દયનીય હશે એ તમે સમજી શકો છો. પથારીમાં આડોટીને જ હું સમસ્યાઓથી છુટકારો અને શાંતિ મેળવતો હતો. મને દરરોજ આત્મહત્યાના વિચારો ઘેરી વળતા હતા, જેને હું ક્યારેય શરણે ન થયો, કેમ કે મને મારા માતા પિતાના વિચારો આવતા હતા. એમને કારણે જ હું નિરાશામાંથી બહાર આવી શક્યો. મને ખબર હતી કે જીવન ગમે તેટલું મુશ્કેલ હશે પણ એમાં પણ પરિવર્તન આવવાની આશા રહેલી છે. જોકે તે સમયે મને આર્થિક મુશ્કેલીમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો મળતો ન હતો. હું તો મારી ઇમોશનલ પીડાનો અંત જ ઈચ્છતો હતો. એ સવાર જેણે મારા જીવનને સમૂળું બદલી નાખ્યું. પછી એક સવારે બધું જ બદલાઈ ગયું. સવારે જાગ્યો ત્યારે છેલ્લા થોડા અઠવાડિયાથી જેવી અનુભવી રહ્યો હતો એવી જ નિરાશા હું અનુભવી રહ્યો હતો. છતાંય એ સવારે હું મારા મિત્રની સલાહ માનીને કંઈક અલગ કરવાનું નક્કી કરી દોડવા ગયો હતો કે જેથી મારું મન બીજે વળી શકે. એ વાત યાદ રાખજો કે હું કોઈ રેગ્યુલર રનર ન હતો અને દોડવા ખાતર દોડવું એમ જ માનતો હતો. મારા મિત્ર જોન બર્ગોફે મને કહ્યું હતું કે જ્યારે પણ એ કોઈ તણાવમાં હોય છે ત્યારે એ દોડવા જાય છે. પરિણામે એનું દિમાગ સારું વિચારી શકે છે અને મગજમાં બધું સ્પષ્ટ થતું જાય છે અને એનો જુસ્સો વધે છે, જેથી એ પ્રોબ્લેમનું સોલ્યુશન શોધી શકે છે. મેં એને કહ્યું કે દોડવાનું મને ગમતું જ નથી. એણે પૂછ્યું, તને શું વધારે નથી ગમતું એ નક્કી કરી લે, દોડવા જવું કે તારી અત્યારની સ્થિતિ? હું કંઈ બોલી શકું એમ નહોતો. જો કે મારે ખાસ કંઈ ગુમાવવાનું નહોતું એટલે મેં દોડવા જવાનું નક્કી કર્યું. એ સવારે હું બાસ્કેટબોલ રમવા માટેના મારા શૂઝ પહેરીને નીકળી પડ્યો. સાથે આઈપોડ પણ લીધું, જેથી દોડતી વખતે હું કંઈક ઇન્સ્પિરેશનલ સાંભળી શકું. મને કોઈ કલ્પના પણ નહોતી કે એ દોડ મારા જીવનના સૌથી મોટું પરિવર્તન લાવનારી બની રહેશે. હું જીમ રોનના પર્સનલ ડેવલપમેન્ટને લગતા વક્તવ્યને સાંભળી રહ્યો હતો. એ જે કહી રહ્યા હતા એ અગાઉ પણ મેં સાંભળ્યું હતું, પણ આ વખતે કદાચ હું એને બરાબર સમજી શક્યો હતો. કેમ કે ઘણીવાર આપણે કોઈ વાત અવારનવાર સાંભળતા હોઈએ છીએ પણ એનો અમલ કરતા નથી, પરંતુ પાછળથી ક્યારેક તમને એ ક્લિક કેમ થાય છે? કેમ કે ત્યારે તમે એને સમજી શકો એવી સ્થિતિમાં હો છો, અને એ સ્થિતિ હોય છે ભારે નિરાશાની. મારી સાથે પણ એવું જ થયું અને હું સમજી ગયો કે જ્યારે જીમે ભારપૂર્વક કહ્યું કે તમારી સફળતાનું લેવલ ભાગ્યે જ તમારા વ્યક્તિગત વિકાસથી વધારે હોઈ શકે છે, કેમ કે સફળતા તમે ત્યારે જ મેળવી શકો છો જ્યારે તમે એવી વ્યક્તિ બનો જે તમે બનવા માંગતા હો. આ સાંભળીને હું દોડતા દોડતા અટકી ગયો.
બસ, આ જ એક ફિલસૂફી મારે સંપૂર્ણ જીવન બદલનારી હતી. સમાંતર સફળતા. એ વાત મને બરાબરની સમજાઈ ગઈ કે હું મારા પર્સનલ ડેવલપમેન્ટ તરફ પૂરતું ધ્યાન નથી આપી રહ્યો અને એવો વ્યક્તિ બની નથી શક્યો જે પોતાની લાયકાત મુજબની સફળતાનું દસમું લેવલ મેળવીને એને જાળવી રાખી શકે. કેમ કે મારા વ્યક્તિગત વિકાસનું લેવલ તો માત્ર બે, ત્રણ કે વધુમાં વધુ ચારનું જ હોય છે. મને સમજાઈ ગયું કે આપણા બધાના પ્રોબ્લેમ્સનું કારણ પણ એ જ છે કે આપણને જીવનના સ્વાસ્થ્ય, ખુશાલી, આર્થિક સદ્ધરતા, કરિયર અને સંબંધોની જાળવણી જેવા બધા ક્ષેત્રોમાં સફળતા તો જોઈએ છે દસમા લેવલની, પણ આપણા જ્ઞાન, અનુભવ, માનસિકતા અને માન્યતાઓ જેવા પર્સનલ ડેવલપમેન્ટનું લેવલ એટલું નથી, એટલે જ આપણા જીવન સંઘર્ષમય રહે છે. આપણું બાહ્ય જગત હંમેશા આપણા ભીતરના જગતનું પ્રતિબિંબ જ હોય છે, એટલે આપણી સફળતાનું લેવલ આપણા પર્સનલ ડેવલપમેન્ટની સમાંતર જ રહેવાનું છે. જ્યાં સુધી આપણે આપણા વ્યક્તિગત વિકાસ માટે દરરોજ અલગથી સમય ફાળવીને એ લેવલ પ્રાપ્ત નથી કરી શકતા, ત્યાં સુધી ધાર્યા મુજબની સફળતાના લેવલ માટેનો સંઘર્ષ ચાલતો જ રહેવાનો છે. હું દોડીને સીધો ઘરે આવી ગયો અને મારા જીવનને બદલવા તૈયાર થઈ ગયો. પહેલી ચેલેન્જ, સમય કાઢવો. મને એ ખબર હતી કે મારે મારા રોજબરોજના જીવનમાં મારા પર્સનલ ડેવલપમેન્ટના પ્રયાસોને પ્રાયોરિટી આપવાની હતી, જે મને જીવનના દરેક ક્ષેત્રમાં ઈચ્છિત સફળતા મેળવી આપી એને જાળવી રાખવા માટે મહત્વની પુરવાર થાય એમ હતી. પરંતુ સૌથી મોટો પ્રશ્ન તો એ હતો કે એને માટે સમય ક્યાંથી કાઢવો? હું મારા જીવનને ટકાવી રાખવામાં જ વ્યસ્ત હતો, એટલે પર્સનલ ડેવલપમેન્ટ માટે વધારાનો સમય કાઢવો મારા માટે લગભગ અશક્ય લાગતું હતું. તમને પણ કદાચ એવું જ થતું હશે. The rhythm of life પુસ્તકના બેસ્ટ સેલિંગ ઓથર મેથ્યુ કેલીની એક વાત મને ખૂબ ગમી હતી કે એક તરફ આપણે બધા જ સુખી થવા માંગીએ છીએ અને બીજી તરફ આપણે એ પણ જાણીએ છીએ કે સુખી કઈ રીતે થઈ શકાય, પણ આપણે એમ કરી શકતા નથી. કેમ? આપણે એટલા વ્યસ્ત છીએ કે આપણી પાસે સમય જ નથી. આપણે એટલા વ્યસ્ત શેમાં છીએ? આપણે સુખી થવાના પ્રયાસોમાં જ વ્યસ્ત છીએ. એટલે મેં મારું પ્લાનર લીધું અને બેસીને પર્સનલ ડેવલપમેન્ટ માટે કયો સમય કાઢી શકાય એ હું જોવા માંડ્યો. સાંજે શક્ય બને? મને પહેલો વિચાર આવ્યો કે હું સાંજે કામથી પરવારીને કદાચ થોડો સમય ફાળવી શકું અથવા તો રાત્રે મારી પત્ની સૂઈ જાય પછી. પરંતુ પછી ખ્યાલ આવ્યો કે આખા દિવસમાં માત્ર સાંજનો સમય જ તો હું મારી પત્ની સાથે વિતાવી શકું છું. વળી મોડી રાતના સમયે તો હું પણ ખૂબ થાકી ગયો હોઉં છું, એટલે એ સમયે હું કોઈ પણ વાત પર સારી રીતે ધ્યાન આપી શકું એવી મારી માનસિક સ્થિતિ પણ નહીં હોય, એટલે એ સમય પણ યોગ્ય ન ગણાય. શું બપોરે શક્ય બને? એવું બની શકે કે હું બપોરનો સમય એને માટે ફાળવી શકું. શક્ય બને તો બપોરના લંચ સમયની આસપાસ થોડો વધારાનો સમય કાઢી શકું, પણ એ સમય પણ પૂરતો તો ન જ ગણાય, એટલે એ શક્યતા પણ નહિવત જ છે.
તો પછી સવારે જ શક્ય ગણાય. પછી મેં નક્કી કરી લીધું કે સમય તો સવારે જ ફાળવવો પડશે. પાછો વિચાર આવ્યો કે હું સવારે વહેલો ઉઠી શકું એમ નથી તો એ સારું નહીં લાગે, પણ હકીકતમાં હું જેમ દોડવા જવાનું પસંદ નહોતો કરતો એ રીતે જ વહેલા ઉઠવાનું પણ મને ગમતું નહોતું. જેમ જેમ મેં એ વિશે વિચાર્યું તેમ તેમ મને બીજી બાબતો પણ સમજાવવા માંડી. પહેલી વાત તો એ કે જો હું મારા પર્સનલ ડેવલપમેન્ટ માટે સવારનો સમય પસંદ કરું તો એનાથી હું પોઝિટિવિટીની સાથે દિવસની શરૂઆત કરી શકું અને સવારમાં જ હું કંઈક નવું શીખી શકું, મને વધુ એનર્જી મળી શકે અને દિવસભર હું વધુ કોન્સન્ટ્રેશન કેળવી શકું તેમજ વધુ મોટિવેટેડ થઈ શકું. મને ધ ટ્વિપાલવીરા ડોટ કોમ ઉપરના એક બ્લોગ પોસ્ટ ઉપર વાંચેલા the rudder of the ડેની યાદ આવી. સ્ટીવે Personal Development for Smart People પુસ્તક પણ લખ્યું છે. એ કહે છે કે એવું માનવામાં આવે છે કે દિવસનો પહેલો કલાક જ આખા દિવસની દિશા નક્કી કરનારો હોય છે. જો હું આળસુ હોઉં અને બધું કામ આડેધડ કરનારો હોઉં અને દિવસના પહેલા કલાકમાં એ રીતે જ કામ કરું છું તો આખો દિવસ આળસભર્યો અને આડેધડ જ જશે. પરંતુ જો હું દિવસના પહેલા કલાકને શ્રેષ્ઠ રીતે પ્રોડક્ટિવ બનાવવામાં મહેનત કરું છું તો બાકીનો દિવસ પણ એવો જ રહેશે. એ કહેવાની જરૂર નથી કે જો હું પર્સનલ ડેવલપમેન્ટ માટે સવારનો સમય ફાળવું તો મારી પાસે કોઈ બહાના નહીં બચે. જેમ કે બપોર કે સાંજ હોય તો હું ખૂબ થાકી ગયો છું કે મારી પાસે સમય જ નથી. જો હું સવારમાં જ મારા રોજબરોજના કામકાજ શરૂ કરતા પહેલાં એમ કરી લઉં છું તો મને ખાતરી છે કે હું દરરોજ એમ કરી શકીશ. આખરે મને લાગ્યું કે પર્સનલ ડેવલપમેન્ટ માટે સવાર કરતાં સારો કોઈ સમય નથી. પણ એ પણ હકીકત છે કે સવારે પથારીમાંથી વહેલા નીકળવું એ પણ મારા માટે મુશ્કેલ જ હતું. એમાંય સવારે છ વાગ્યામાં જાગવું તો જાણે અશક્ય જ હતું, તો સાવ પાંચ વાગ્યે ઉઠવા વિશે તો વિચારી જ કેમ શકાય? આવા બધા વિચારોથી હું હતાશ થવાની અણી પર જ હતો અને મારું પ્લાનર બંધ કરવા જતો હતો ત્યાં મારા કાનમાં મારા માર્ગદર્શક કેવિન બ્રેસીના શબ્દો ગુંજવા માંડ્યા. એ હંમેશા કહેતા કે જો તમારે તમારા જીવનને કંઈક અલગ બનાવવું હોય તો તમારે સૌથી પહેલાં તો કંઈક અલગ કરવું જ પડશે. મને ખબર હતી કે કેવિન સાચો જ હતો, પણ એનાથી મારા માટે વહેલા ઉઠવાનું કંઈ સહેલું તો નહોતું બની જવાનું. કંઈક અલગ કરવાનો નિશ્ચય કરી લીધા પછી મેં નક્કી કરી લીધું કે આજ સુધી મારા મનમાં જે ઠસી ગયું છે કે હું વહેલો ઉઠી શકું એમ નથી, એ માન્યતાને તોડવી જ પડશે અને મારા ટાઈમ ટેબલમાં લખી દીધું કે હું સવારે પાંચ વાગ્યે ઉઠીને મારા પર્સનલ ડેવલપમેન્ટની શરૂઆત કરીશ. તો શ્રોતા મિત્રો, અહીંયા આપણી આ audio book the miracle morning ભાગ ચાર વિભાગ બે ધ મિરેકલ મોર્નિંગનું મૂળ એ સંતાપમાંથી જન્મે છે તેનો પ્રથમ ભાગ પૂર્ણ થાય છે.
ફરી મળીશું નવી ઓડિયો બુક સાથે. ત્યાં સુધી મારી અગાઉની ઓડિયો બુક્સનો લાભ લેવા માટે સબસ્ક્રાઇબ કરો મારી ચેનલને અને સાંભળતા રહો વિશ્વ પ્રસિદ્ધ સફળતા માટેના મોટિવેશનલ પુસ્તકો અને લઘુ વાર્તા, હાસ્ય કથાઓ Awesome Audiobooks Nit F M પર. તો આ સાથે જ હું મારી વાણીને વિરામ આપું છું. ફરી મળીએ ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, એ જ શુભકામના સહ જય ભારત, જય હિન્દ, અસ્તુ.